પર ચાલવું પડશે તે દિવસે આપણો સમાજ એક થશે મારા સાથીઓએ ખૂબ સારી વાત કરી આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે નાના નાના સંગઠનોમાં વેચાયેલા છે પણ સાથીઓ આ મંચ પરથી અમે કહેવા માંગીએ છીએ આવનારી 2027 સુધીમાં ગુજરાતના તમામે તમામ સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય એવું કામ આપણે બધાએ સાથે રહીને કરવું પડશે તો જ આપણે ભીલ પ્રદેશ બનાવી શકીશું તમે કીધું આપણો ઇતિહાસ છે આપણે મૂળ માલિક છે

ગુજરાત માં પંદર ટકા વસ્તી છે ગુજરાતમાં હાઈકોર્ટમાં સો જલાટી સો છે સો મામલતદારો માંથી આપણા પંદર છે નથી શા માટે નથી કેમ કે આ સરકારોએ એવી વ્યવસ્થાઓ કરી છે આજે તમે બજારમાં જશો ગાંધીનગર જશો અમદાવાદ જશો સુરત જશો ભરૂચ કે વડોદરા જશો 100 માંથી 90 મજૂર આદિવાસી મળશે પણ 100 માંથી બે જ આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિ 5 ના અધિકારો છે રૂડી ગ્રામ પથના અધિકારો છે રૂડી ગ્રામ સભાના અધિકારો છે પણ અમારો પાવર અમે જાણીએ છીએ છતાં ધારાસભ્યો ને પણ આજે ઘરે જઈને પોલીસ નજર કેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે કેદ કર્યા હતા યાદ છે ને તમને રાતો રાત

મધ્યપ્રદેશમાં આપણા ભાઈ પર મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલી કા હોય જ્યુડિશરી હોય બ્યુરોક્રેસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે

આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ 29 નું રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે 29 નું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું બવર દાદાને આ મંચ પરથી હું મારા સંદેશા મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ટોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાનની સાથે જોવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્યપ્રદેશમાં જઈશું બધાય આપણે લાગુ પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનોનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી ગાવ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી ભચુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદસિંહની નહીં મૂકવાની તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે મંત્રી ને પણ અમે કહેવા માંગીએ છીએ તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડો ના ભ્રષ્ટાચાર ચલાવી લેવાય આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ અમારા આદરણીય ગુરુ ગોવિંદજીની ની પ્રતિમા